નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલા મળતા રહે. ભચાઉ પાંચ હજાર ત્રણસોથી પાંચ હજાર ત્રણસો ચોરાણું, સાવરકુંડલા ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર ચારસો સાઠ, રાપર ચાર હજારથી પાંચ હજાર છસો, રાજકોટ ચાર હજાર છસોથી પાંચ હજાર પાંચસો, મોરબી ચાર હજાર ચારસો પાંચથી પાંચ હજાર પાંચસો પચીસ, જામજોધપુર ચાર હજાર ત્રણસો અગિયારથી પાંચ હજાર ચારસો અગિયાર, ધ્રોલ ત્રણ હજાર ચારસોથી પાંચ હજાર ચારસો, ડીસા ચાર હજાર છસો અગિયારથી પાંચ હજાર એકસો અગિયાર, હળવદ પાંચ હજારથી પાંચ હજાર સાતસો પચાસ, સિદ્ધપુર ત્રણ હજાર બસોથી ચાર હજાર નવસો, પાટડી ચાર હજાર આઠસો પચાસથી પાંચ હજાર આઠસો, પોરબંદર ચાર હજારથી પાંચ હજાર ત્રણસો પચાસ, પાંથાવાડા ચાર હજાર સાતસો બ્યાસીથી પાંચ હજાર પચીસ, ભીલડી ત્રણ હજાર નવસો અગિયારથી ત્રણ હજાર નવસો અગિયાર, વાંકાનેર ચાર હજાર આઠસોથી પાંચ હજાર છસો ઓગણસાઠ, બાબરા ત્રણ હજાર આઠસો ત્રીસથી પાંચ હજાર ચારસો, જુનાગઢ પાંચ હજાર સોથી પાંચ હજાર પાંચસો પંચાવન, અમરેલી બે હજાર નવસોથી પાંચ હજાર બસો સાઠ, જસદણ ચાર હજારથી પાંચ હજાર પાંચસો, ધાંગધ્રા ચાર હજાર છસોથી પાંચ હજાર છસો પિસ્તાલીસ, સમી પાંચ હજારથી પાંચ હજાર છસો, જામખંભાળિયા ચાર હજાર નવસો પચાસથી પાંચ હજાર પાંચસો વીસ, થરા ચાર હજારથી પાંચ હજાર નવસો એકાણું, શિહોરી ચાર હજાર સાતસોથી પાંચ હજાર પચીસ, કડી ચાર હજારથી ચાર હજાર બસો, વિસનગર પાંચ હજારથી પાંચ હજાર, દિયોદર પાંચ હજાર સોથી છ હજાર ત્રણસો, જેતપુર ચાર હજાર ચારસોથી પાંચ હજાર પાંચસો છવ્વીસ, બહુચરાજી ચાર હજાર સાતસો એકાવનથી ચાર હજાર નવસો, અંજાર ચાર હજાર આઠસોથી પાંચ હજાર ચારસો, લાખણી ચાર હજાર આઠસો પંચાવનથી પાંચ હજાર ત્રણસો પિસ્તાલીસ, જામનગર ચાર હજારથી પાંચ હજાર છસો, હારીજ પાંચ હજાર બસોથી છ હજાર એકવીસ, કાલાવડ પાંચ હજારથી પાંચ હજાર ચારસો, તળાજા ચાર હજાર આઠસો પંદરથી ચાર હજાર આઠસો પંદર, વારાહી પાંચ હજારથી છ હજાર બસો એક, ગોંડલ ત્રણ હજારથી પાંચ હજાર છસો અગિયાર, સાણંદ ચાર હજાર પાંચસોથી ચાર હજાર નવસો, ધાનેરા ચાર હજાર બસો પચાસથી પાંચ હજાર સાતસો બાવન, બોટાદ ચાર હજાર નવસો ત્રીસથી પાંચ હજાર પાંચસો પંચાવન, ઊંઝા ચાર હજારથી છ હજાર ચારસો એકોતેર, વિરમગામ ચાર હજાર બસો ચુમ્મોતેરથી ચાર હજાર પાંચસો અગિયાર, થરાદ ચાર હજાર પાંચસોથી છ હજાર સો, પાટણ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ત્રણસો પંચાવન. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.